હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને આવી ગયા છીએ પાછા આપણે રોજના જેમ સૂર્યદાદાના દર્શન કરવા અને મહેમાનોને નાસ્તો દેવા. તો મહેમાનો રાહ જોઈ રહ્યા છે, તો ફટાફટ આપણે હે ને મહેમાનોને નાસ્તો દઈ દઈએ અને જળ દઈ દઈએ. અને આ મેડમ આવ્યા છે આજે પહેલી વાર ઉપર. બોલો, શું કહો તમે? ચલો ત્યારે આપણે પણ હે ને આપણું કામ કરીએ. ફાઇનલી મહેમાનોને નાસ્તો દેવાઈ ગયો. મહેમાનો પણ આવી ગયા છે અને પાણી બાણી બધું ભરાઈ ગયું મસ્ત મજાનું. ચલો ત્યારે હવે આપણે પણ ચા નાસ્તો કરી જઈએ દુકાને. મહેમાનો નાસ્તો કરશે રહ્યા ડેલીના જેમ. સૂર્યદાદાના આજે દર્શન થઈ ગયા છે. હમણાં વરસાદ થતો નથી, 4-5 દિવસથી વરસાદ આવતો નહીં, એટલે ગરમી થાય થોડીક. અત્યારથી ગરમી ચાલુ થઈ ગઈ છે. ઓ નો, તો બહુ મહેમાન આવ્યા. ફાઇનલી મહેમાનોને નાસ્તો દઈને આવ્યા તો કૃપાલીબેન જોવા જઈ. હમ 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 આ છોકરી હે ને બહુ ટાઈમ લગાડે. આ મેડમ આવ્યા હતા ઉપર આપણાને હેલ્પ કરવા, થોડીક હેલ્પ કરી લીધી છે, પણ આપણે એવું કીધું તમે નીચે જ રહો, ચા નાસ્તાની તૈયારી કરો. ચા બને છે. વાહ, શું ખુશ્બુ આવે! ચા સવારમાં પીવી જરૂરી થઈ જાય છે, નહીં કે કડા? બહારનો તમને સવારમાં નજારો બતાવી દઈએ. જોઈ લો. ઉપર આપણે નાસ્તો દઈને આવ્યા અને જોઈ લો છે. અને આ લોકો અહીંયા નાસ્તો દે. સવાર સવારમાં મસ્ત મજાનો નજારો જોઈ લઈએ ને એટલે મસ્ત દિવસ જાય, સારો સારો દિવસ જાય. હા, જો મેડમ, એટલે કેટલા નખરા કરશે યાર, કેટલા નખરા. તો ફટાફટ ચા આવવા દઉં. ચા આવી ચા
મોઢું નહીં ખાલું, બહાર નીકળ.
ઓય, જોઈ લો, આ બીજા મહેમાન આવી ગયા, દેખાય તમને? દેખાય?
હાથે નાખશે.
આવું જ ચાલે અમારા મહેમાનો તો ચાલુ જ ચાલુ જ રહે. શું કહો કૃપાલીબેન?
એને બધો ટાઈમ ખબર હતી ક્યારે આ લોકો ઉઠે, ક્યારે ખાવા બેસે.
6 વાગે
એટલે આવી જાય.
હા, આ રહ્યું ને, આને ટાઈમ ખબર પડી જાય કે આ લોકો હવે નાસ્તો કરવા બેઠા છે, એટલે હવે જઈએ.
જાઓ તો મને.
હા, એટલે જો તો ઠેક ઘરમાં આવી જાય, જો તો.
અરે.
બરાબર બીજા. ફાઇનલી ચા નાસ્તો આવી ગયો હે, ચા બિસ્કીટ, અને કૃપાલીબેને પણ ચા પીવે રહ્યા, બ્રશ બ્રશ કર્યું છે અને પોતાનો જ બ્લોગ જોવે. જોઈ, ધ્રુવભાઈ નાસ્તો કરે છે. અમે અત્યારે નાસ્તો કરીએ, ધ્રુવભાઈ સવારે નાસ્તો કરીને જતા રહ્યા. જોઈ લો. ફાઇનલી દુકાનમાં સાફ સફાઈ થઈ ગઈ છે અને વાતો કરવામાં ટાઈમ કાઢ્યો મેં, પછી સાફ સફાઈ કરી અને પછી માતાજીના દીવા કર્યા અને હવે બેઠા રહીએ, આરામ કરીએ. ફાઇનલી દીવાબત્તી થઈ ગયા, સાફ સફાઈ થઈ ગયું. હવે વાતો કરવામાં રહ્યો તો 2 કલાક બગડી ગયા. દીવાબત્તી હવે કર્યા, હવે આરામથી બેસીએ અને થોડું ઘણું લખી લઈએ. હલો ગાય, તો કૃપાલીબેનની રિક્ષા આવી ગઈ છે, તો રિક્ષામાં ગયા કૃપાલીબેન અને અમે હમણાં નાસ્તો કર્યો મસ્ત મજાનો. અને અમારે કાકાના છોકરા આવ્યા છે લંડનથી આવ્યા છે ભાઈ ફરવા. 2 મહિના રહેવાનું. કેટલા મહિના? 2 મહિના રહેવાનું. આજનું ચાલુ બસ પછી. ઓકે, તો એ મહેમાન આવ્યા છે, એને એના મમ્મી, એટલે રોકાશે 2-3 દાડા, પછી હે બીજે. તો બન્યા રહો વિડીયોમાં. હાલો ગાઈસ, તો હું આવી ગયો ઘરે દુકાન બંધ કરીને. ધ્રુવભાઈ મોબાઈલમાં પડ્યા છે. હવે જો ભાઈ, ખાવામાં તો આ લોકોએ બનાવી નાખ્યું છે ઘણું, ભાત, મગનું દાળ, પણ મારે ખાવું નહીં.
આજે ખવડાવે.
મારે ખાવું નથી.
તાર ડુંગળીનું.
મારે ખાવું છે ટામેટા કટિંગ કરી, મરચું મીઠું નાખી મસ્ત મજાના ટામેટા બનાવી નાખું, બરોબર?
પેલા ખાશું પછી.
હે?
પેલા આમાં ખાવાનું બાકી છે.
તું ખાને પણ કોણ ના પાડે? તો તમે લોકો ખાઓ, હું અહીંયા ટામેટા મારા કટિંગ કરીશ અહીંયા બેઠો બેઠો. હવે મારું તેલ અહીંયા કેને રાખ્યું? હલો, ત્યારે ફટાફટ ટામેટા કટિંગ કરી નાખીએ અને મરચું ને બધું, મજા આવે, મજા આવશે. તો આપણે આવી ગયા છે ટામેટા અને મસાલો બધું તૈયાર છે, તો ફટાફટ તમને બતાવીએ ટામેટા કટિંગ કરી. તો થઈ ગયા ટામેટા કટિંગ થઈ અને હવે મસાલો નાખવાનો છે, ફટાફટ નાખી દઈએ, બતાવીએ.
ફાઇનલી આપણા ટામેટા થઈ ગયા છે મસ્ત મજાના. નાખી દીધું છે મરચું અને કારા મરી, મીઠું અને જલજીરા અને હવે સંચર છે, સંચર. હે તો ઝાડે જ કરવાના હે ને, પેટ ફૂલ થઈ ગયું છે એટલે મેં કીધું આજે આવું ખાઈએ તો હે ને થોડું પેટ સાફ થઈ જાય. હમણાં 2-3 દિવસથી પફ એટલા બધા ખવાઈ જાય ને, રોજ પફ ખવાય રોજ, તો પફના લીધે પેટ જામ થઈ ગયું છે. તો આપણે ટામેટા ખાઈએ તો સાફ થઈ જાય. બધું હદે છે, પણ હવે પેટ ખાલી સાફ કરવું છે એવું કહીએ અમે. બાકી સાફ થઈ જાય એટલે વળી કાલે પફ ખાશું. આજે ખાધા અમે પફ, આજે વળી ત્રણ ખાધા પફ. બોલ હવે શું કેવું તારે, બોલ. આ લોકોને લપડ છપ્પડ લપડ છપ્પડ કરવાની આદત ના જાય એમ.
કહેવાનું તો ખાવાનું ના પડે.
નહીં કહેતા બાયડ્યું લેપરી હોય, બાયડ્યું લેપરી હોય. તમારે તો
હા હા, 15 કલાક થશે.
બાયડીઓને બનાવીને ભગવાને થાકી ગયો. ચલો ત્યારે ટામેટા ખાઈએ મસ્ત મજાના.
પ્રમાણે કહેવાનું તો ખાવાનું એટલું જ બને એમ, ભલે ને ચાર ખાઓ, મને કાંઈ વાંધો નહીં.
હા હા, ટમેટા બની ગયા હવે.
ભાઈ કહેવત છે ને કે આપણે કાંઈ બી ખાઈએ ને એટલે થોડુંક દાન કરી દેવાનું ગરીબોને. એટલે આપણા ગરીબોને દાન કરી દીધું છે ટામેટા મેં છે ને, આ બધા ગરીબોને ઓને દીધા. ઓલો ગરીબ આવ્યો તો હમણાં એને દીધા, આને દીધા. આ ગરીબોને દાન કર્યું એટલે હવે આપણે ખવાય.
આની સેટ ખાલી કર દો.
ભાઈ ટામેટા બન્યા છે બહુ મસ્ત ટેસ્ટી.
तो गाइस देखो सौदा कितने अच्छे हैं, होमवर्क करने में मेरी हेल्प कराएंगे, वो कार्टून लगा रहे।
આજ એક
શું કે
બંધ કર નાખો તમારું.
ભાઈ ટામેટા બન્યા છે જોરદાર, બહુ મસ્ત ટામેટા.
આપો તો ખારા ના આપતો, ઓલો મીઠા આપજો.
બીજી વાર નહીં દેતો હું, એક જ વાર દાન કરું પછી નહીં દેતો કોઈ.
પેલા ના.
બપોરના 4 વાગી ગયા. ઘરના છે નહીં, કંઈક બહાર ગયા બજારમાં. અને હું જરીક નજારો જોતો તો બહાર શું છે. તો હવે 4 વાગ્યા તો ચા તો પીવી પડશે. તો ચા તો બનાવવાની છે ચા. ધ્રુવભાઈ તો હુતા હે ને, ધ્રુવભાઈને ઉઠાડીએ. ટ્યુશન જવાનું છે, કેટલા વાગે જવાનું છે. તો ચાનો પ્રોગ્રામ ચાલુ કરી દઈએ આપણે ફટાફટ. તો જરાક મોટું મોટું જોઈને ફ્રેશ થઈ જાય ફટાફટ, પછી ચા બનાવી નાખીએ. ત્યાં ધ્રુવભાઈને ઉઠાડી દઈએ. તો ફાઇનલી ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો ચા બનાવવા માટે લેવાની થાય છે એક તપેલી. તો તપેલી મુકાઈ ગઈ છે. હવે નાખી દઈએ અંદર પાણી. પાણી તો થોડુંક જ નાખવાનું હોય છે, પણ મેં જરીક વધારે નાખી દીધું છે. અને ધ્રુવભાઈ થઈ જાય તૈયાર, જાય છે ટ્યુશન.
ચલો ફટાફટ પાણી ગરમ થઈ ગયું. હવે ચા મોરસ ગોતવાની છે. ચા આપણાને આવડે જ છે બનાવતા, પણ ચા મોરસ ગોતવાની છે. અહીંયા છે ડબ્બા, એના ગોતી લઈએ. ચા મોરસના ડબ્બા મળી ગયા છે, તો ફટાફટ નાખી દઈએ ચા. થોડીક સ્ટ્રોંગ બનાવીએ ચા. નાખી દઈએ મોરસ બે. હવે એને હલાવીએ. વાવ, ભાઈ ઘરે કોઈ હોય નહીં ને એટલે આપણે ચા બનાવવાની થાય છે. ચા બનાવી નાખીએ મસ્ત મજાની. થોડીક ઉકળવા દઈએ મસ્ત. ફાઇનલી દૂધ નાખી દીધું છે. દૂધ મૂકી દઈએ ફ્રીજમાં. લે ફ્રીજ ખોલ દો. ફ્રીજમાંથી કાઢ્યું હતું, પાછું ફ્રીજમાં મૂકવું પડે ને ફટાફટ. ચલો તો તું શું ગોતે? ચલો ત્યારે ચા થઈ જાય તૈયાર. દૂધવાળી ચા બનાવવાની છે મસ્ત મજાની. ચા થઈ જાય તૈયાર તો ફટાફટ ચા પીને મારે જવાનું દુકાને. ચલો ચા ને થવા દો ગરમ. ભાઈ ચા બનાવતો તો અને અવાજ આવ્યો એટલે ધ્રુવભાઈ મેં કીધું ટ્યુશન જાય રહ્યા, પણ ટ્યુશન નહીં, પણ આ મેડમ આવી ગયા.
ઓલા બાઈક સાયકલ લઈ આ, કોઈક વસ્તુ લેવા જાવી છે.
શું?
રિયાને કીધું બાઈકમાં બાઈક પડી છે.
હા, બધું છે, પણ તું જા નહીં, ટ્યુશન ના જાય.
હું થોડી તમારો લોન
હા, ઓલો ટ્યુશન જાય ને પણ
તો શું?
એટલે હું તારી ભેગે આવું.
હા, આમાં ચા બનાવી દેશું વધારે.
ઓકે, ધાર વણ ચા પી લે. ચા તમે બનાવી છે મસ્ત મજાની. હવે આમાં લીંબુ નાખવાનું, લીંબુ. હવે આ લોકો બજારમાંથી આવી ગયા છે એટલે હવે ચા તો આપણે બનાવી નાખીએ રે. જરીક વહેલા આવી ગયા હોય તો આપણે આ બધી મજૂરી ના કરવી પડે. અને ચા કેવી બને છે રી અને આ રીતે જ બનાવવાની હોય કે કંઈ ભૂલ હોય તો કહેજો કોમેન્ટમાં. લેણે બનાવી નાખે ગરમ ગરમ ચા બની ગઈ.
તમે શું પાછું હવે મને પીવડાવો.
ચા કશું જ નહીં, દૂધ બૂધ બધું નાખી ગયું.
કોક દી મને પીવડાવો તો
થોડીક આમ ઉકાળજે, ગરમ કરજે. તું જેવી ગરમ થાય ને એ રીતે ચાને ગરમ કરવાની છે.
ચા ના થાય એવું થવું.
જેવો તમારા લોકોનું મગજ ગરમ થાય ને એવો આ ચા ગરમ કરી નાખ ફટાફટ, મસ્ત મજાની.
ચા ખાવું પડે તમારે.
અને જલ્દી કરે. ભાઈ ધ્રુવભાઈ ગયા છે ટ્યુશને ને આ લોકો ક્યારે આવી ગયા કંઈ ખબર જ ના રહી. હા, ધ્રુવભાઈ નીકળી ગયા લાગે ટ્યુશન. હવે જાય છે રે, બાઈક કાઢ્યું બારે.
ભાઈ ધ્રુવભાઈ બાઇક લઈને ટ્યુશન નીકળી ગયા. અમારે હવે 4ના 4:30 થઈ જાય, કેમ કે આપણે જાતે કરતા તો ફટાફટ કરે. હવે આ લોકોને જોજો નાટક કેવા થાય. એટલે ઓલું હું તો ચા ઉકળીને ફટાફટ પતી ગયું.
માખણ નાખ્યું.
જોયું ભાઈ, આજે કોઈ નહીં અને ગરમી એટલી છે. હું મને અંદર ગરમી થાય એટલે હું અહીંયા આવી ગયો પંખે. હવે એ લોકો ચા બનાવશે ત્યારે જરીક ટીવી જોઈ લઈએ. અને ગરમી બહુ છે, વરસાદ નથી. અને કૃપાલીબેન ગયા છે સ્કૂલે, ધ્રુવભાઈ ગયા ટ્યુશને. હવે અમે જઈએ છીએ ચા પીને દુકાને. જલ્દી કરો. પછી ચા આવી ગઈ છે ડાયરેક્ટ જ આ લોકો રકે.
કેવડી બધી ચાય આપે, ચાય ઠકાણા વગરની બનાવીને કેવડી બધી બનાવી.
હે? લે, પોતે બનાવી ચા તો કે કેટલી બધી બનાવી. હા યાર, આવી જાવ ચા પીવી હોય તો. ચા પીને આવી ગયા દુકાને અને આપણું રોજનું રૂટીન છે એ ચાલુ ચાલુ. હાલો ગાઈસ, તો અમે બધા નીકળી ગયા હતા ફરવા. તો જોઈ શકો છો કઈ ગાડીમાં અમે ફરવા ગયા હતા. તમારે કોમેન્ટમાં કહેવાનું છે કે અમે કઈ ગાડીમાં ગયા હતા.
ખબર પડી જાય બધાને.
જોઈ લેજો
અલ્ટો, અલ્ટો નહીં કઈ.
અમે કઈ ગાડીમાં ફરીએ છીએ રહ્યા, કોમેન્ટમાં કહેજો.
જાય ભાઈ ઘાવ ઘા.
ભાઈ બજારમાં થોડોક સામાન લેવાનો હતો તો લઈને આવતા રહ્યા. અને કૃપાલીબેન કચરો કાઢે છે. હવે ઘરનું કામ કરવા માંડી ગયા હે. ઓકે, ચલો જરાક મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી થોડુંક ખાઈ લઈએ. ખાઈ પછી તમને મળીએ. એટલે કે જો કે આજે શું બનાવ્યું જમવામાં જોઈ લઈએ જરાક. શું બનાવ્યું? હરગવાનું શાક. ઓકે, હરગવાનું શાક ને રોટલી. તો ફટાફટ ખાઈ કરી આરામ, ફરી ઉઠવાનું થશે વહેલું. કાલ છે શનિવાર. ચલો ત્યારે મળીએ કાલ સવારમાં.
કરો.